અમદાવાદ શહેરમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોના સૌથી મોટા અડ્ડા સમાન ચંડોળા તળાવ પર ગેરકાયદેસર કરવામાં આવેલા દબાણો પર આજે વહેલી સવારથી બુલડોઝર ચલાવવામાં આવી રહ્યું છે, જેને પગલે રાજ્યના ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના અધિકારીઓ આ કામગીરીનું નિરીક્ષણ કરવા અહીં પહોંચ્યા હતા. ત્યારે આ કામગીરી પર સ્ટે મૂકવા માટે અઢાર જેટલા સ્થાનિકો દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટે સુનાવણી બાદ આ અરજીને ફગાવી ડિમોલિશનની કામગીરીને લીલી ઝંડી આપી હતી. આ મામલે અમદાવાદ પોલીસ કમિશનર ઓફિસ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાઈ લેવલ બેઠક યોજી હતી અને ડિમોલિશનની સમગ્ર વિગતો મેળવી હતી. ડીસીપી ઝોન ટુની એલસીબીની ટીમે પંદર વર્ષ જૂના ડબલ મર્ડર કેસના વોન્ટેડ આરોપીને હરિયાણાથી ઝડપી લીધો છે, જેમાં વર્ષ બે હજાર નવમાં આરટીઓ સર્કલ પાસે જાહેરમાં ફાયરિંગ કરીને ચણાચોર ગરમના ધંધામાં અદાવત રાખીને બે યુવકોની હત્યા કરવામાં આવી હતી. ત્યારે આ કેસનો સહ આરોપી દિનેશ કુશવાહા હરિયાણાના શાહાબાદમાં રહેતો હોવાની બાતમી મળતા ઝોન ટુ એલસીબીની ટીમ અહીં પહોંચી હતી, જ્યાં પોલીસે સતત બે દિવસ અલગ અલગ ફેરિયાના વેશ ધારણ કરીને આરોપી દિનેશ કુશવાહાને દબોચી લીધો હતો. સ્ટેટ સાયબર સેલના અધિકારીઓને બાતમી મળી હતી કે ગુજરાતમાં સક્રિય કેટલાક મોબાઈલ નંબરથી મોટા પાયે છેતરપિંડી કરવામાં આવી રહી છે. બાદમાં તપાસ કરતા સામે આવ્યું હતું કે પાલનપુરથી કેટલાક લોકો ઇન્સ્ટાગ્રામ પર ગેમિંગ એપ્લિકેશનની આઈડી બનાવીને તેમાં રમવા માટે કોઈન અપાવતા હતા અને આ કોઈન અંગે બેંકની એન્ટ્રી થઈ હોવાથી કોઈન લેનાર વ્યક્તિ ખોટા કેસમાં ફસાઈ જશે તેમ કહીને સેટલમેન્ટના નામે લાખો રૂપિયા પડાવતા હતા. ત્યારે પોલીસે આ અંગે પાલનપુરમાં આવેલા નિધિ બંગલોઝમાં દરોડો પાડીને છેતરપિંડી આચરતા સાત આરોપીઓની ધરપકડ કરી છે.